જય શ્રી કૃષ્ણ. Satsang dharmik kathaoમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે હું તમારી સમક્ષ એક અલગ વિષય લઈને આવી છું. આપણે હંમેશા ધાર્મિકતાની વાતો કરીએ છીએ. આજે આપણે દીકરા વિશે વાતો કરીશું. દીકરી વિશે ઘણા વીડિયો આપણે જોતા હોઈએ છીએ. દીકરી વિશે કવિએ ઘણી બધી કવિતાઓ પણ લખી છે, પરંતુ દીકરો એક એવું વ્યક્તિત્વ છે જ્યાં કવિઓની કલ્પના પણ ખોટી જાય છે, એટલે કે મંદ પડી જાય છે. કવિ પણ દીકરા વિશે લખી નથી શકતા. દીકરીનું નામ પડે એટલે આપણી આંખમાં આંસુ આવી જાય છે અને દીકરાનું નામ પડે એટલે આપણું મસ્તક ગર્વથી ઊંચું થઈ જાય છે. માતા પિતાની આખી દુનિયા દીકરો હોય છે, તેનું સ્વર્ગ દીકરો હોય છે. દીકરો એટલે આપણે મીઠો છાંયડો. સમુદ્ર મંથનમાંથી 14 રત્નો નીકળ્યા હતા, પરંતુ આ 14 રત્નો કરતાં મૂલ્યવાન જો કોઈ રત્ન હોય તો તે છે દીકરો. ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનના સારથી બન્યા હતા. એટલા માટે અર્જુનના સારથી બન્યા હતા કે અર્જુન ક્યારે પણ કોઈ ગલત રાહ ઉપર ન જાય, ક્યારેય કોઈ ખોટા માર્ગ ઉપર ન જાય. દીકરો પણ પરિવારનો સારથી હોય છે. પરિવારનો કોઈ પણ સભ્યને તે ક્યારે પણ કોઈ ગલત માર્ગે જવા નથી દેતો, ખોટી રાહે જવા નથી દેતો. દીકરો સારથી બની અને પરિવારનો રથ હંમેશા ચલાવ્યા કરે છે. દીકરો તે માતા પિતાનો પ્રેમનો અખૂટ ખજાનો છે. દીકરો તે માતા પિતાનું કાળજું છે. દીકરો તે મીઠું ઝરણું છે. દીકરો તે પરિવારનું ઢાંકણ છે, એટલે કે પરિવારની છત છે. જ્યાં સુધી દીકરો છે ત્યાં સુધી કોઈની તાકાત નથી કે આપણા પરિવાર સામું જોઈ શકે. દીકરો તે કુદરતે આપેલો અનમોલ અને અખૂટ ખજાનો છે. દીકરો તે પરિવારનો વંશ વેલો છે. આગળ જતાં તે વટવૃક્ષ બને છે, કલ્પવૃક્ષ બને છે. દીકરો તે આગળ જતાં એક ઘટાદાર વૃક્ષ બની અને પરિવારને છાંયડો આપે છે. દીકરો તે પોતાના પરિવારની જવાબદારી પોતાના ખંભા ઉપર રાખી અને આગળ ચાલતો ભીમ છે. દીકરો તે માતા પિતાના ગઢપણનો પ્રેમભર્યો સહારો છે. દીકરો તે સંસ્કાર અને સંસ્કૃતિનો સમન્વય છે. દીકરો તે પપ્પાનો શેર અને સાવજ છે. માતા પિતાના મુખથી દીકરો શબ્દ બોલતા જ તેમના મુખમાં અમીની વર્ષા થાય છે. દીકરો તે વહાલનો દરિયો છે અને માતા પિતા માટે તે સર્વસ્વ છે. દીકરો તે પિતાનો વિસામો છે, ગૌરવ છે, અભિમાન છે. દીકરો તે ન વર્ણવી શકાય એવો શબ્દ છે, મધમીઠો શબ્દ છે. દીકરા આગળ તો કવિની કલ્પના પણ મંદ પડી જાય છે. દીકરા આગળ તો કવિની લેખન પણ અટકી જાય છે. દીકરો તે પરિવારનો પાવરફુલ વ્યક્તિ છે. દીકરો તે પિતાનું રૂપ, સ્વરૂપ અને કાર્બન કોપી છે. દીકરો તે માતાની મમતા છે અને પિતાની ક્રમતા છે. દીકરો તે માતા પિતાનો શ્વાસ છે. દીકરો તે પિતાએ ન કહેલા શબ્દ પણ જાણનાર વ્યક્તિ છે.
દીકરાની નજરમાં પોતાના પિતા મોટામાં મોટા હીરો હોય છે અને દીકરો પણ મોટામાં મોટો હીરો હોય છે. દીકરો તે માતા પિતાનો પરમ મિત્ર છે. જેને દીકરો હોય છે તેને બીજા કોઈ મિત્રની ક્યારેય જરૂર નથી પડતી. દીકરો તે માતા પિતાની આન બાન અને શાન હોય છે. કવિની કલ્પના બહારનું વ્યક્તિત્વ એટલે દીકરો. દીકરો તે પરિવાર અને સમાજનો મોભો છે. દીકરો તે માતા પિતાની છત્રછાયા નીચે ઉછરતું એક વટવૃક્ષ છે, જે આગળ જઈ અને ઘટાદાર વૃક્ષ બને છે અને આ ઘટાદાર વૃક્ષ પોતાના છાંયડામાં પોતાના પરિવારને રાખી અને પરિવારનું રક્ષણ કરે છે. જેને દીકરો છે તેને કોઈની જરૂર નથી પડતી, તેને કોઈથી ડરવાની જરૂર નથી પડતી. દીકરા માટે પોતાના માતા પિતા એક ભોમિયા હોય છે, સાચા માર્ગદર્શન હોય છે. દરેક માતા પિતાએ પોતાના દીકરાને હંમેશા સાચો માર્ગ બતાવવો જોઈએ. દીકરો પોતાના માતા પિતાની જીવનશૈલી હંમેશા અપનાવે છે. દીકરો તે પિતાની શક્તિ અને માતાની ભક્તિ છે. દરેક પિતા પોતાના દીકરામાં પોતાનું નાનપણ ગોતતા હોય છે, શોધતા હોય છે. તેને પોતાના દીકરામાં પોતાનું નાનપણ હંમેશા મળે છે. દરેક માતા પિતા પોતાના દીકરામાં સર્વસ્વ જોતા હોય છે. દીકરો જ્યારે મોટો થાય ત્યારે પોતાના પિતાની બધી જ જવાબદારી પોતાની ઉપર લઈ લે છે. એટલા માટે જ કહે છે, દીકરો તે પિતાનો વિસામો છે. દીકરો જ્યારે ધરતી ઉપર આવે ત્યારે ભગવાન કહે છે કે તું તારા પિતાને મદદ કર, અને તે આ સત્ય કરી અને દેખાડે છે. દીકરો તે પોતાના બંને ખંભા ઉપર કાવડ લઈને ચાલનાર ભીમ છે. એક બાજુ પરિવાર હોય છે અને એક બાજુ તેની આર્થિક જવાબદારી હોય છે. દીકરો એકે પલ્લું ક્યારેય નમતું મૂકતો નથી. બંને સરખા રહે એવી રીતે તે ચાલે છે. તે પરિવારની જવાબદારી પણ નિભાવે છે અને આર્થિક જવાબદારી પણ તે નિભાવે છે. આર્થિક જવાબદારી નિભાવવા માટે તે ખૂબ જ મહેનત કરે છે, ખૂબ જ પરિશ્રમ કરતો હોય છે. તે પોતાના પરિવાર માટે મહેનત કરતો હોય છે. તે તેના બધા જ પરિવારના સભ્યોને ક્યારે ઓછું ન આવે તેનું ખાસ તે ધ્યાન રાખે છે. માતાની મમતા અને પિતાની ક્રમતા જ્યારે એક દીકરો સમજી જાય ત્યારે સ્વર્ગને પણ ધરતી ઉપર આવવું પડે છે. ત્યારે આ દીકરો સ્વર્ગને પણ ધરતી ઉપર લાવે છે. દીકરો પોતાના સમાજમાં પોતાના પિતાનું અને પોતાના પરિવારનું નામ રોશન કરે છે. એક દીકરો જ્યારે કમાવાનું ચાલુ કરે છે અને તે સારી એવી આવક કમાય છે ત્યારે પોતાના પિતાની છાતી ગર્વથી ફૂલી જાય છે. તે સારું એવું કમાય અને પરિવારના દરેક સભ્યની જવાબદારી નિભાવે છે.
દીકરો તે પોતાના પિતાનો વંશ આગળ વધારે છે, પરિવારને આગળ વધારે છે. દીકરો તે એક આખી પેઢી છે. દીકરો તે નવી પેઢીની શરૂઆત પણ કરે છે. દીકરો પોતાના પરિવારને નવી પેઢી આપી અને તેનો વંશ વેલો આગળ વધારે છે. જેને દીકરા હોય છે તેના પિતાનું નામ હંમેશા આ સમાજમાં રહે છે, તેની પેઢી હંમેશા આ સમાજ ઉપર રહે છે. દીકરી તો લગ્ન કરી અને સાસરે ચાલી જાય છે અને ત્યાં તેના બાળકો હોય છે તેના સાસરિયાના નામથી ઓળખાય છે. દીકરી તે સાસરિયાનો વંશ વેલો આગળ વધારે છે. દીકરો જ્યારે આપણો વંશ વેલો આગળ વધારે છે. દીકરાને પોતાનો પરિવાર હોય છે, પત્ની હોય છે, બાળકો હોય છે. તે પોતાના પરિવારની જવાબદારી નિભાવતા નિભાવતા સાથે માતા પિતાની જવાબદારી પણ નિભાવે છે. જ્યારે દીકરી તો ફક્ત પોતાના પરિવારની જવાબદારી નિભાવે છે. ક્યારેક માતા પિતાની જરૂર હોય અને દીકરીને ફોન કરીએ તો દીકરી ક્યારે આવી નથી શકતી. તે હંમેશા એમ જ કહે છે કે મારા બાળકો ભણે છે, મારે આમ છે, મારે તેમ છે, મારે ઘર મૂકીને અવાય એવું નથી. જ્યારે દીકરો તો પોતાના પરિવાર સાથે રહી અને માતા પિતાની સેવા ચાકરી કરે છે. તો પછી કોઈ એવી વ્યક્તિ ન હોય જેને દીકરો ન ગમતો હોય. દીકરો શા માટે ન ગમે? કેમ કે તે પોતાની પરિવારની અને પોતાના માતા પિતાની જવાબદારી સાથે નિભાવે છે. જ્યારે દીકરી આ કામ નથી કરી શકતી, તે પોતાના પરિવારનું ધ્યાન રાખી શકે છે. જેના ઘરે દીકરો નથી હોતો તે તેની છેલ્લી પેઢી ગણાય છે, પછી તેની પેઢી આગળ વધતી નથી. દીકરો જ્યારે ખૂબ જ આગળ વધે અને પોતાનું નામ રોશન કરે, પોતાના પરિવારનું નામ રોશન કરે, પોતાના પિતાનું નામ રોશન કરે છે. દીકરો તે માતા પિતાનો પડછાયો હોય છે. જેવી રીતે હંમેશા પડછાયો આપણી સાથે રહે છે, એવી જ રીતે દીકરાનો પ્રેમ હંમેશા માતા પિતા સાથે રહે છે. દીકરી તો પરણી અને સાસરે ચાલી જાય છે, તે હંમેશા આપણી સાથે નથી રહી શકતી, કારણ કે આપણા સમાજનો રિવાજ જ એવો છે કે દીકરીને પરણી અને સાસરે જવું પડે છે. દીકરા વિશે જ્યારે કોઈ કવિઓ લખી ન શકતા હોય તો આપણી તો શું તાકાત છે કે આપણે દીકરા વિશે લખી શકીએ? પરંતુ આપણે થોડીક કોશિશ કરી છે લખવા માટે. દીકરી પારસ છે તો દીકરો વારસ છે. દીકરી અંશ છે તો દીકરો વંશ છે. દીકરી શાન છે તો દીકરો આન છે. દીકરી મન છે તો દીકરો તન છે. દીકરી સંસ્કૃતિ છે તો દીકરો સંસ્કાર છે. દીકરી બાગ છે તો દીકરો રાગ છે. દીકરી દુવા છે તો દીકરો દવા છે. દીકરી સૌભાગ્ય છે તો દીકરો ભાગ્ય છે. દીકરી અર્થ છે તો દીકરો તેનો શબ્દ છે. દીકરી સંગીત છે તો દીકરો તેનું ગીત છે. દીકરી પૂજા છે તો દીકરો પ્રેમ છે. દીકરી કાલ છે તો દીકરો આજ છે. દીકરી રાત છે તો દીકરો દિવસ છે. દીકરો તે માતાની મમતા છે અને પિતાની ક્રમતા છે. જો જીજાબાઈ જેવી માતા હોય તો દરેક દીકરો શિવાજી બની શકે છે. અહીં આપણે આ વિડીયો સમાપ્ત કરીએ છીએ.